મને વિશ્વાસ છે ને કે આ નહીં પડવા દઉં, મને અંદરથી વિશ્વાસ છે કે આ નહીં પડે તો નહીં પડે. ભક્તિની વાતમાં ઉદાહરણ તો એટલું સરસ આપ્યું છે ને કે હવે જોઈએ ત્યારે ખબર પડે. આને શું કહેવાય? માટલું છે. આને હું ગ્લાસ કહું તો નહીં ચાલે? તાંબાનો લોટો, આ તાંબાના લોટાના અંદર ફૂલ છે, આના અંદર ફૂલ છે. આને હું એમ કહું કે બિસ્કિટ નાખી છે તો નહીં ચાલે? ચાલી જવું જોઈએ, કેમ કે વિશ્વાસ નથી ને તમને ને મને કોઈને વિશ્વાસ જ નથી. એટલા માટે તો આજે આ વિડીયો બનાવ્યો મેં. વિશ્વાસ હોત તો આ વિડીયો ના બનાવ્યો હોત. જોઈ લો, આવું થાય છે કે નહીં તમારી જોડે પણ? 500 bhuvaji પાસે ગયા, 20 થી 25 લાખ રૂપિયા બરબાદ થઈ ગયા અને દેશ વિદેશથી અમે અહીંયા આવ્યા છે છતાં પણ અમારું કામ થયું નહીં. તો બાબા હું શું કરું? આજનો મારો ટોપિક છે કે ઘણા લોકોએ એવું કીધું કે માતાજીએ અમને બાધા તો આપી પણ એના પછી આપણે શું કરવાનું? તો મિત્રો, આજે હું તમને સરસ મજાની વાત કહીશ. તમે મારી ચેનલમાં જોડાયા રહેજો અને ચેનલના અંદર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને વિડીયોને લાઈક કરવાનું ના ભૂલતા. દુનિયાના કોઈ પણ સાનિધ્યમાં તમે જાઓ અને તમને bhuvaji કે mataji જો બાધા આપતા હોય, જો તમે માનતા સામેથી રાખતા હોય, તો આજે હું તમને એ જ ટોપિક પર વાત કહેવા માંગુ છું કે બાધા લીધા પછી શું કરવું. માતાજીએ કે ભુવાજીએ તમને બાધા તો આપી કે આટલા દિવસના અંદર તમારું કાર્ય 1000% થઈ જશે, પણ એના પછી પણ જો કોઈ વસ્તુ કરવી હોય તો આજે હું તમને જણાવીશ. એક સરસ મજાનું ઉદાહરણ આપીને તમને આજે હું સમજાવું કે તમે જ્યારે કોઈ હોટલમાં કે કોઈ રેસ્ટોરન્ટમાં કોઈ કંઈ કેફેમાં જાઓ છો, એ કેફેના અંદર તમે તમારે ચાય ઓર્ડર કરો છો, તમારા બાજુમાં બેઠા છે એ પાઉંભાજી ઓર્ડર કરી, સામેના ટેબલમાં બેઠા છે એમને બિરયાની ઓર્ડર કરી. હવે વાત એવી હતી કે તમે જ્યારે વેટરને એક વખત બોલાવો છો કે ભાઈ મને સરસ મજાની મસાલેદાર કડક ચા બનાવી આપજે, તો એ એક જ વખત તમારો ઓર્ડર લઈને પછી એના વેટર ત્યાં જતો રહે છે રસોઈ ઘરમાં, કે એ એમને એમ કહે કે ભાઈ આ માણસનો આ ઓર્ડર છે. તો શું તમે એને ઘડી ઘડી કહો છો ચા લેતો આવો, ચા લેતો આવો, ચા લેતો આવો, ચા લેતો આવો? નહીં. તો આ જ વસ્તુ મારે તમને સમજાવવી છે કે તમે જ્યારે માતાજીના પારણે જાઓ છો, માતાજીના શરણમાં જાઓ છો અને તમને જો બાધા આપી છે તો તમે એ બાધાના માટે કેમ હોલ્ડ કરો છો કે હે mataji તમે અમને બાધા તો આપી કે 11 દિવસમાં કે 21 દિવસમાં મારું કામ થઈ જશે. એ થઈ જવા માટે તમે કેટલી બધી ચિંતાઓમાં બેઠા હો છો કે મારું કામ ક્યારે થશે, મારું કામ ક્યારે થશે. રૂકો, શાંતિ રાખો, કોઈ વાતથી ઉતાવળ કરવી નહીં. બીજી એક ઉદાહરણ આપીને વાત સમજાવો. તમારા બાજુના અંદર ભાઈએ બિરયાનીનો ઓર્ડર મંગાવ્યો. તમે માના સાનિધ્યમાં જ્યારે પણ જતા હોય ત્યારે દેશ વિદેશના લોકો માના સાનિધ્યમાં બેઠા હોય, એ દેશ વિદેશના લોકોની બધી અલગ અલગ મુસીબતો લઈને માના ચરણે આવ્યા હોય, તો શું એમની મુસીબતો તમે મગજમાં રાખો છો? નહીં. એમનું દુઃખ તમે લઈને ફરો છો? નહીં. એ બધું તો મારી માં લઈને ફરે. સાચી વાત. તો એવી જ રીતે આપણે પણ જ્યારે માના સાનિધ્યમાં જઈએ છીએ ત્યારે આપણે શાંતિથી માતાજીને પ્રાર્થના કરીને અને બાધા લેવી છે કે હે માતાજી, તે મને કીધું કે 11 દિવસના અંદર તારું કાર્ય થશે, તો આપણે એ કાર્યને વિશ્વાસ રાખવો છે. વિશ્વાસ રાખીને શાંતિથી બેસીને જોઈ રહેવું છે. કેમ કે વિશ્વાસ વગર તમે કોઈ પણ સાનિધ્યમાં જશો તમારું કામ થશે નહીં. એટલા માટે જ આપણે નહીં કહેતા કે આ ફૂલ છે, આ ફૂલને મેં હાલ બગીચામાંથી તોડીને લાવ્યો છું. હવે આ ફૂલને પણ નથી ખબર કે હું મંદિરમાં જઈશ કે શમશાન ઘાટમાં જઈશ, એને પણ નથી ખબર. તો તમે એવી રીતે કઈ રીતે અનુમાન લગાવી શકો છો કે મેં બાધા લીધી તો મારું કામ નહીં થાય? કેમ નહીં થાય? વિશ્વાસ રાખો. જય માતાજી મિત્રો, અમે દેશ વિદેશમાં ફરીએ છીએ, દેશ વિદેશના માના સાનિધ્યના અંદર, માના દરબારના અંદર જઈએ છીએ અને માના દરબારના અંદર જઈને માના ગુણગાન ગાઈએ છીએ. તમને પણ માતાજીના ગુણગાન ગાવું ગમતું હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને વિડીયોને લાઈક કરવાનું ના ભૂલતા. અને હું તમને એટલું સોફ્ટ રીતે સમજાવીશ કે તમારા જીવનના અંદર પણ પરિવર્તન 100% આવશે અને તમારા જીવનનું પરિવર્તન થશે. અને હું જે ભક્તિનું ભાથું ભરીને લાવું છું એ તમને એટલું સરસ રીતે સમજાવું છું કે તમે કમેન્ટના અંદર જરૂરથી કહેજો કે હું જે ઉદાહરણ આપીને સમજાવું છું એનાથી તમને સમજ પડે છે કે નહીં. ના, એ તો મને વિશ્વાસ છે ને કે આ નહીં પડવા દઉં. મને અંદરથી વિશ્વાસ છે કે આ નહીં પડે તો નહીં પડે. નાનપણમાં જ્યારે મમ્મી પપ્પા વિમાનમાં ફરવા લઈ જતા હતા, થાઈલેન્ડ ગયા હતા વચમાં ફરવા માટે, ત્યારે તો કેપ્ટનને જોયો જ નતો, તો એના પર તો વિશ્વાસ આવી ગયો કે ભાઈ વિમાન બરોબર ચલાવશે. તો આ તો મારા માથે છે, મને તો વિશ્વાસ આવવો જોઈએ. એટલા માટે આજથી આપણે એક જ કાર્ય કરવું છે, વિશ્વાસ, વિશ્વાસ અને વિશ્વાસ.